તમે જે વછેરો જોઈ રહ્યા છો આ વછેરો વેચવાનો છે ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક. બધી ડિટેલ આપી દઈશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ વછેરો વેચવાનો છે. ઉંમરની વાત કરું તો સત્તર મહિનાની ઉંમર છે. બાલ ભમરીનો ચોખ્ખો છે, ગળામાં દેવમણ છે અને લાઇનનો વછેરો જોવા મળશે. ભાવનગરવાળા બીજરાજનો વછેરો છે અને તમે રૂબરૂ સ્થળ પર જઈ વછેરો રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં તેમના માલિકનો કોન્ટેક કરો, તેમની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપી દઈશ તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તમે આ વછેરો લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વછેરો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત એકાવન હજાર અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વછેરો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તારાપુરની બાજુમાં જોવા મળશે. તમારે આ વછેરો લેવો હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. એકાણું જીરો તેત્રીસવાળા નંબર પર ફોન કરી વછેરો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.